નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં અકાઉન્ટ વિષયમાં સેક્શન એફમાં વાર્ષિક હિસાબનો દાખલા નંબર ચાર. આની અગાઉ આપણે એકથી ત્રણ દાખલા જે સ્વાધ્યાય પત્રમાં આપ્યા છે એ જોઈ લીધા છે. તો જે વિદ્યાર્થીઓ હજુ પણ એ દાખલા ના જોયા હોય તો ફરીથી એકવાર જોઈને નોટબુકમાં એને લખી લેવા. તો આજે દાખલા નંબર ચારની શરૂઆત કરીએ. એ જ પ્રમાણે આપણે અહીંયા માહિતી વાંચીશું. પહેલાં સૌપ્રથમ શું માહિતી આપી છે? પંકજના તારીખ એકત્રીસ ત્રણ પંદરના રોજના કાચા સરવૈયા અને વધારાની માહિતી પરથી વાર્ષિક હિસાબો તૈયાર કરો. અહીંયા કાચું સરવૈયું આપ્યું છે, સામે એના હવાલા આપ્યા છે. સૌપ્રથમ આ હવાલા કાચા સરવૈયાની જે તે વિગતને અસર કરતા હોય આપણે ટીક કરવાના. બોલો, પહેલી જ માહિતીમાં જોઈએ શેને લગતી છે? તો કે આખર સ્ટોક એક લાખ પાસઠ હજારનો છે, જેની પચાસ ટકા માલની કિંમત દસ ટકા વધુ છે એવી માહિતી જોવા મળે છે. એટલે આખર સ્ટોકને લગતી માહિતી છે. તો આખર સ્ટોક હવાલામાં હોય એટલે કાચા સરવૈયામાં ક્યારે એની માહિતી હોય નહીં, એટલે ક્યાંય ટીક નથી કરવાનું. બીજું, નહીં નોંધેલ ઉધાર ખરીદી સાઠ હજાર. ખરીદી નોંધવાની હતી પણ નોંધી નથી, તો ખરીદીમાં નોંધવું પડશે, તો ખરીદીમાં ટીક કરવાનું. અને ઉધાર ખરીદી છે એટલે ખરીદીનો સંબંધ કોની સાથે છે? તો કે લેણદાર જોડે. તો ખરીદી અને લેણદાર બંનેમાં ટીક કરવાનું. એના પછી નહીં નોંધેલ ઉધાર ખરીદ પરત, ખરીદ પરત નથી નોંધાઈ, તો ફરીથી એ જ બે વિગતો. ખરીદ પરત ખરીદીમાંથી શું થાય? માઇનસ. તો ખરીદીને અસર કરશે અને જોડે જોડે ઉધાર ખરીદ પરત છે એટલે લેણદારોમાં ફરીથી ટીક. હવાલા નંબર ચાર, નહીં નોંધેલ ઉધાર વેચાણ પંચોતેર હજારનું છે. વેચાણની નોંધ કરવાની બાકી છે, તો વેચાણમાં ટીક કરો. અને વેચાણનો સંબંધ કોની સાથે છે? તો કે દેવાદાર સાથે, દેવાદારમાં ટીક કરવાનું. એના પછી નહીં નોંધેલ ઉધાર વેચાણ પરત, તો કે વેચાણ પરત શેમાંથી માઇનસ થાય? તો કે વેચાણમાંથી. તો વેચાણમાં ટીક કર્યું જ આપણે, અને વેચાણમાંથી માઇનસ થાય તો વેચાણનો સંબંધ કોની સાથે છે? દેવાદાર. તો દેવાદારમાંથી પણ એ રકમ માઇનસ થશે. હવાલા નંબર છ, ચૂકવવાની બાકી મજૂરી પંદર હજાર છે, એટલે મજૂરીની વાત જોવા મળે તો મજૂરીમાં ટીક કરી દેવાનું. સાતમો, પંદર હજારનો માલ આગથી બળી ગયો અને વીમા કંપનીએ પૂરેપૂરો દાવો મંજૂર કર્યો. આગથી માલ બળી જાય, ચોરી થઈ જાય, બરોબર, ધર્માદામાં આપો, એ અન્ય રીતે ગયેલો માલ કહેવાય. અને અન્ય રીતે ધંધામાંથી માલ જાય, ખરીદીમાંથી શું થાય? માઇનસ. તો આપણે ખરીદીમાં ટીક કરવાનું, બરોબર. અને વીમા કંપની આપણને એના પૂરેપૂરા, આપણે વીમો લીધો છે તો એના પૂરેપૂરા પૈસા મળવાના છે, આપણું લેણું છે, તો એ આપણે જ્યારે હવાલો સોલ્વ કરીશું ત્યારે એની બીજી એન્ટ્રી સમજીશું. અત્યારે ખાલી ખરીદીમાં ટીક કરો. એના પછી આઠમો, અંગત વપરાશ માટે માલ લીધો. અંગત વપરાશ માટે માલ લીધો એ ઉપાડ જ કહેવાય અને અન્ય રીતે ગયેલો માલ કહેવાય, બરોબર? તો એ ખરીદીમાંથી માઇનસ થાય અને ઉપાડ આપ્યો છે એટલે તમે બીજો આ ઉપાડ કર્યો એવું કહેવાય, બરોબર? એના પછી નવમો, યંત્ર ગોઠવવાની મજૂરી સાત હજાર પાંચસો ભૂલથી મજૂર મજૂરી ખાતે ઉધારેલ છે. જો આ મજૂરી છે ખરી સાત હજાર પાંચસો, પણ શેને લગતી છે? યંત્ર ખરીદ્યું હતું એને ગોઠવવા માટેની. અને આપણે ભણ્યા છે કે ભાઈ આ યંત્ર એ મિલકત છે, મિલકતનો ખર્ચો એ મિલકતમાં લખાય. એનો મતલબ કે આ સાત હજાર પાંચસો છે એ આપણે યંત્રમાં લખવાના હતા, પણ આપણે ભૂલથી એની મજૂરી શેમાં લખી કાઢી? આ સામાન્ય મજૂરી જે આપી છે એમાં લખી કાઢી. તો આમાંથી માઇનસ કરવા પડશે અને યંત્રમાં શું કરવા પડશે? પ્લસ. તો આ બે જગ્યાએ ટીક કરવાનું થાય. આટલું ટીક થઈ ગયા પછી હવાલા દરેક આપણે ટીક કરી લીધા. એના પછી આપણે કાચા સરવૈયામાં એક એક એન્ટ્રી જોઈએ અને મેં અહીંયા ખાતા બનાવી દીધા છે. વેપાર ખાતું પંકજનું એકત્રીસ ત્રણ પંદરનું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. શરૂઆત કરીએ દાખલાની. તો સૌ પહેલું નામ આપ્યું છે મૂડી અને ઉપાડ, બરોબર? તો આ બે રકમો આપણને ખબર જ છે ક્યાં લખાય, તો કે બંને રકમો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લખાય. પણ આમાંથી મૂડીની રકમ કહીએ તો કે જમા બાકી હોય મૂડીની હોય, તો છ લાખ છે મૂડીના છે, તો ઉપાડના કેટલા હોય? અઢાર હજાર રૂપિયા. તો આપણે પાકા સરવૈયામાં એન્ટ્રી આપીશું. અહીંયા લખીશું મૂડી, મૂડીના કેટલા? તો કે છ લાખ રૂપિયા. અને ત્રણ ચાર લાઈન છોડીને એમાંથી શું માઇનસ કરવાનું? ઉપાડ. ઉપાડના કેટલા? ઉપાડની બાકી ઉધાર હોય એટલે અઢાર હજાર રૂપિયા. ત્યારબાદ શું માહિતી જોવા મળે છે? તો કે ખરીદી અને વેચાણ. ખરીદી અને વેચાણ ક્યાં લખાશે? તો કે ખરીદી અને વેચાણ છે એ વેપાર ખાતામાં લખાય. તો ખરીદી ઉધાર લખાય, કેમ કે ખરીદીની બાકી ઉધાર છે એટલે નવ લાખ રૂપિયા છે ખરીદીના છે, અને વેચાણની બાકી હંમેશા જમા હોય, તો વેચાણ આપણે જમા બાજુ અંદર લખીશું, કેમ કે હવાલો રહેલો છે પંદર લાખ. પછી ખરીદ પરત. ખરીદ પરત ખરીદીમાંથી શું થાય? માઇનસ. કેટલું છે? ત્રીસ હજાર. તો અહીંયાથી માઇનસ કરવાના કે માઇનસ ખરીદ પરત કેટલું? ત્રીસ હજાર. એટલે અહીંયા હવે કેટલા વધશે? આઠ લાખ સિત્તેર હજાર. એના પછી છે વેચાણ પરત કેટલું? તો કે સાઠ હજાર. કે જેમ ખરીદીમાંથી ખરીદ પરત માઇનસ થાય એમ વેચાણમાંથી વેચાણ પરત માઇનસ થાય કેટલા? સાઠ હજાર. તો અહીંયા કેટલા વધશે? ચૌદ લાખ ચાલીસ હજાર. એના પછી સ્ટોક પણ કઈ તારીખનો છે? એક ચાર ચૌદનો, એટલે આ શરૂઆતનો સ્ટોક કહેવાય, વર્ષની શરૂઆતની તારીખ. તો એ ક્યાં લખાય? તો કે વેપાર ખાતામાં પહેલું જ નામ શરૂઆતનો સ્ટોક કેટલો આપ્યો છે? નેવું હજાર.
ત્યારબાદ આવક માલ ગાડા ભાડું, માલને લગતો ખર્ચો છે એટલે વેપાર ખાતામાં ઉધાર બાજુ આવક માલ ગાડા ભાડું પંદર હજાર રૂપિયા. એના પછી પગાર, અન્ય ખર્ચો છે એટલે નફા નુકસાન ખાતામાં અહીંયા આપણે લખીશું ઉધાર બાજુ કે પગાર કેટલા આપ્યા છે પગારના એક લાખ એંસી હજાર, કોઈ હવાલો નથી એટલે રકમ સીધી બહાર. મજૂરી, માલને લગતો ખર્ચો છે એટલે ફરીથી વેપાર ખાતામાં ઉધાર બાજુ અહીંયા લખીશું મજૂરી, પણ હવાલો રહેલો છે એટલે એની રકમ આપણે લખીશું અંદર સાઠ હજાર રૂપિયા. ત્યારબાદ ઓફિસ ખર્ચા, અન્ય ખર્ચો છે માલને લગતો. આમાં કયા ખર્ચા આવે? માલને લગતા ખર્ચા હોય આમાં ના આવે, આમાં અન્ય ખર્ચા આવે, બરોબર? તો ઓફિસ ખર્ચા તો અહીંયા લખીશું ઉધાર બાજુ ઓફિસ ખર્ચાના કેટલા છે? એક લાખ વીસ હજાર. એના પછી મળેલ ડિબેન્ચરનું વ્યાજ, ડિબેન્ચર પર વ્યાજ મળ્યું છે પંદર હજાર. પણ હવે અહીંયા ધ્યાન રાખવાનું શું? તો કે દાખલામાં ચેક કરવાનું કે ક્યાં આપણે ડિબેન્ચર આપેલા છે. તો જો આ રહ્યા દસ ટકાના ડિબેન્ચરમાં આપણે રોકાણ કર્યું હતું, તો એનું આપણને વ્યાજ મળ્યું. અહીંયા કેટલું વ્યાજ મળ્યું? પંદર હજાર. તો ચેક શું કરવાનું કે ડિબેન્ચરમાં તમે રોકાણ કર્યું તો આ એક મિલકત છે આપણી, બરોબર? તો આ પહેલા મિલકત લેણા બાજુ લખી કાઢવાની. રોકાણ શબ્દ દેખાય, મેં અગાઉ પણ કીધું હતું કે આપણી મિલકત છે, તો મિલકત લેણા બાજુ દસ ટકાના ડિબેન્ચરમાં રોકાણ કેટલું છે? એક લાખ પચાસ હજાર. હવે સવાલ એ થાય કે આ રકમ હું અંદર લખું કે બહાર? કેમ કે ગયા લેક્ચરમાં મેં કીધું હતું કે નામની આગળ જ્યારે કોઈ પણ આપણે ટકા આપે તો એમાં ગુપ્ત હવાલો રહેલો હોય, પણ એ ગુપ્ત હવાલો આપણે ચેક કરવો પડે છે કે નહીં. તો જો દસ ટકા વ્યાજ આપવા મળવાનું છે આપણને, આપણે જ્યાં રોકાણ કર્યું છે, તો એક લાખ પચાસ હજારના દસ ટકા કરો તો કેટલા થાય? પંદર હજાર થાય. એટલે પંદર હજાર વ્યાજ જો આપણને મળેલું હોય તો એમાં કોઈ પણ હવાલો છે નહીં, આપણને વ્યાજ પૂરેપૂરું મળી ગયું છે. તો અહીંયા આપણને ડિબેન્ચરનું વ્યાજ જો પંદર હજાર જ મળ્યું છે, એનો મતલબ આમાં હવાલો રહેલો નથી. પણ હું એમ કહું કે આ પંદર હજાર મળવા એની જગ્યાએ ખાલી અહીંયા દસ હજાર જ આપ્યા હોય તો પાંચ હજાર હજી વ્યાજ મળવાનું બાકી છે એવું કહેવાય. એટલે અહીંયા વ્યાજ પૂરેપૂરું મળી ગયેલું હોવાથી એમાં કોઈ ગુપ્ત હવાલો રહેલો નથી. તો પછી આ રકમ ડાયરેક્ટ રોકાણોની મિલકત લેણા બાજુ બહાર લખી દેવાની. અને આ વ્યાજ જે મળ્યું છે આપણી આવક છે. કેટલું વ્યાજ મળ્યું? પંદર હજાર. તો નફા નુકસાનમાં જમા બાજુ કે ડિબેન્ચર પર મળેલ વ્યાજ પંદર હજાર, બરોબર? તો ચેક કરી લેવાનું એ. એના પછી આપ્યું છે મળેલ વટાવ. વટાવ આપણને મળ્યો છે એ પણ આપણો ફાયદો છે, તો એ પણ નફા નુકસાનમાં જમા બાજુ છ હજાર. મળેલ કમિશન એ પણ આપણી આવક છે, અહીંયા જ આવશે. મળેલ કમિશન, કેટલું કમિશન મળ્યું? ત્રણ હજાર રૂપિયા. એના પછી દસ ટકાની બેંકમાંથી લોન લીધી. જો ફરીથી આગળ નામની આગળ ટકા એટલે આપણે ચેક કરવાનું થાય. પહેલાં લોન લીધી, એ લોન આપણું દેવું કહેવાય, એટલે આ ત્રણ લાખની એન્ટ્રી પહેલાં ક્યાં આપવાની? પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ, કે ભાઈ દસ ટકાની બેંક લોન અને કેટલાની છે? ત્રણ લાખ, બરોબર? હવે અહીંયા ચેક શું કરવાનું કે ભાઈ આમાં ગુપ્ત હવાલો છે કે નહીં. જો આપણે લોન લીધી એટલે હવે આપણે વ્યાજ ચૂકવવાનું, તો ત્રણ લાખના દસ ટકા કરો એટલે ત્રીસ હજાર વ્યાજ થાય. ત્રીસ હજાર વ્યાજ આપણે ચૂકવવાનું થાય, તો અહીંયા ચેક કરવાનું કે લોન પર વ્યાજ એવો શબ્દ આપ્યો છે. તો જો આ રહ્યો છેલ્લું, લોન પર વ્યાજ કેટલું ચૂકવ્યું? ત્રીસ હજાર. ત્રીસ હજાર થાય છે ત્રણ લાખના દસ ટકા, ત્રીસ હજાર ચૂકવ્યું છે, એનો મતલબ આમાં એક પણ રૂપિયો ચૂકવવાનો બાકી નથી, તો પછી આમાં હવાલો રહેલો નથી, બરોબર? તો પછી આ રકમ ડાયરેક્ટ ત્રણ લાખ ક્યાં લખી દેવાની? બાર લખી દેવાની. અને એનું જે વ્યાજ ચૂકવ્યું છે, બરોબર, એ ખર્ચ તરીકે, ધંધા માટે ખર્ચ કહેવાય, તો નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ કે બેંક લોનનું વ્યાજ ત્રીસ હજાર. એના પછીનું નામ દેવી ઊંડી, દેવું કહેવાય એટલે મૂડી દેવા બાજુ લખીશું. કેટલી આપી છે દેવી ઊંડી? બાવીસ હજાર પાંચસો. એના પછી દેવાદારો, લેણું કહેવાય, મિલકત લેણા બાજુ આપણે પૈસા એ લોકો પાસેથી લેવાના હોય, એક લાખ પાંત્રીસ હજાર. એના પછી લેણી ઊંડી, લેણું કહેવાય, તો એ પણ મિલકત લેણા બાજુ. લેણી ઊંડી કેટલી આપી છે? પિસ્તાલીસ હજાર. ત્યારબાદ લેણદારો એક લાખ બે હજાર, દેવું કહેવાય, તો મૂડી દેવા બાજુ, પણ એમાં હવાલો રહેલો છે એટલે એક લાખ બે હજાર આપણે અંદર લખીશું. એના પછી ચૂકવવાનું બાકી ભાડું, ચૂકવવાનું કંઈ પણ બાકી હોય ધંધાનું દેવું કહેવાય એટલે મૂડી દેવા બાજુ. ચૂકવવાનું બાકી ભાડું કેટલું છે? પંદરસો રૂપિયા. એના પછી જાહેરાત ખર્ચ પંચોતેર હજાર, ખર્ચો છે એટલે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ જાહેરાત ખર્ચ પંચોતેર હજાર. એના પછી સ્ટેશનરી અને છપામણી ખર્ચ, ખર્ચ છે એટલે ફરીથી અહીંયા જ નવ હજાર રૂપિયા. યંત્રો ધંધાની મિલકત કહેવાય, તો મિલકત લેણા બાજુ, પણ હવાલો છે એટલે એક લાખ પાંત્રીસ હજાર આપણે અંદર લખીશું. એના પછી મકાન, ફરીથી મિલકતનું નામ છે, તો અહીંયા મિલકત લેણા બાજુ મકાન, કોઈ હવાલો નથી તો રકમ સીધી બાર, ચાર લાખ પચાસ હજાર. ફર્નિચર મિલકત છે તો મિલકત લેણા બાજુ કોઈ હવાલો નથી, રકમ સીધી બાર. ભાડું, હવે ભાડું આ ચેક કરવાનું કે મળેલું છે કે ચૂકવેલું, તો કે આ ઉધારની ખાનામાં આપેલું છે એનો મતલબ આ ચૂકવેલું છે, બરાબર. જમા હોત તો મળેલું હોત, એનો મતલબ આ ખર્ચો છે, તો ખર્ચો હોય તો અહીંયા નફા નુકસાનમાં ઉધાર બાજુ અઢાર હજાર. એના પછી દસ ટકાના ડિબેન્ચરના રોકાણો એ આપણે એની એન્ટ્રી આપી દીધી. એના પછી બેંક લોનનું વ્યાજ ત્રીસ હજાર, એની ચૂકવ્યા એ બી એન્ટ્રી આપણે અહીંયા આપી દીધી. એટલે કાચા સરવૈયાની દરેક વિગતની અસર અહીંયા પૂરી થાય. હવે હવાલો જોઈએ તો પહેલો જ હવાલો આખર સ્ટોકને લગતો છે, એનો મેં ગણતરી અહીંયા લખેલી છે, સમજી લઈએ શું કહે છે હવાલો કે આખર સ્ટોક કેટલાનો છે, એક લાખ પાસઠ હજારનો. તો જો આ લખ્યો એક લાખ પાસઠ હજાર, જેમાં પચાસ ટકા માલ એટલે આના પચાસ ટકા, તો આના પચાસ ટકા એટલે કેટલાનો માલ થયો, તો કે એક લાખ પાસઠ હજારના પચાસ ટકા કરો તો બ્યાસી હજાર પાંચસોનો માલ થાય. હવે આ માલની બજાર કિંમત દસ ટકા શું છે, વધુ છે. તો મેં અગાઉ પણ કીધું હતું માલની કિંમત વધારવાની કહે તો ક્યારે વધારવાની નહીં, તો આની કિંમત આપણે બ્યાસી પાંચસોની બ્યાસી પાંચસો જ રાખીશું. આગળ જ્યારે બાકીનો માલ, બાકીનો માલ એટલે કેટલો, તો કે પચાસ ટકાની વાત થઈ ગઈ તો કે બીજો કેટલો વધે તો બાકીનો પચાસ ટકા. ટોટલ માલ કેટલા ટકા હોય, સો ટકા હોય, તો કે બીજો પચાસ ટકા એટલે કેટલાનો થાય, ફરીથી બ્યાસી પાંચસોનો. હવે આ માલની કિંમત શું કીધું, દસ ટકા કેવી છે, ઓછી, ઓછી કરવાની કે તો કરી દેવાની. તો બ્યાસી પાંચસોના દસ ટકા કરો એટલે આઠ હજાર બસો પચાસ, ઓછા કરવાના કે તો કરી દેવાના. તો આની કિંમત કેટલી થઈ જાય, ચુમ્મોતેર હજાર બસો પચાસ. પહેલા પચાસ ટકા માલની કિંમત બ્યાસી પાંચસો, બાકીના પચાસ ટકા માલની કિંમત ચુમ્મોતેર બસો પચાસ, બંનેનું ટોટલ કરો તો આખર સ્ટોક કેટલાનો થાય, એક લાખ છપ્પન હજાર સાતસો પચાસ. તો આ રીતે એની ગણતરી કરવાની. આખર સ્ટોકની બે એન્ટ્રી ક્યાં થશે, હવાલાની દરેકની બે એન્ટ્રી, તો એક વેપાર ખાતામાં જમા બાજુ આખર સ્ટોક એક લાખ છપ્પન હજાર સાતસો ને પચાસ અને બીજો મિલકત લેણા બાજુ આખર સ્ટોક એક લાખ છપ્પન હજાર સાતસો પચાસ. એના પછી હવાલા નંબર બે, નહીં નોંધેલ ઉધાર ખરીદી કેટલી છે, સાઠ હજાર. એનો મતલબ ખરીદી નોંધવાની બાકી છે તો નોંધી દેવાની. સાઠ હજાર ખરીદીમાં લખ્યા નથી તો લખી દો, હવે પ્લસ કરી દેવાના કે નોંધવાની બાકી ખરીદી કેટલી, સાઠ હજાર. તો ખરીદીમાં પ્લસ કરો તો જોડે જોડે શેમાં પ્લસ કરવા પડશે, ખરીદીનો સંબંધ કોના જોડે છે, લેણદાર જોડે.
તો લેણદારમાં પણ પ્લસ થાય કે પ્લસ નોંધવાનું બાકી ખરીદી કેટલી? સાઠ હજાર. બરોબર? આવી રીતે યાદ રાખવાનું. ખરીદીનો સંબંધ કોની જોડે છે? લેણદાર. ખલી યાદ રાખવાનું, ખલી હોય ને ફાઈટર, આ બસ એ યાદ રાખવાનું. ખરીદીનો લેણદાર જોડે, તો પછી ઓપ્શન શું વધે? વેચાણનો કોની જોડે હોય? દેવાદાર જોડે. એક યાદ રહે તો બીજું યાદ રહી જાય. ત્યારબાદ ત્રીજો હવાલો, નહીં નોંધેલ ઉધાર ખરીદ પરત સાત હજાર પાંચસો. એનો મતલબ ખરીદ પરત નોંધવાનું રહી ગયું છે. તો ખરીદ પરતની એન્ટ્રી આપણે ક્યાં કરીએ? તો કે ખરીદીમાંથી માઇનસ કરવાના હતા સાત હજાર પાંચસો, આપણે કર્યા નથી તો હવે કરી દેવાના, ના કર્યા હોય તો. કે નોંધવાનું બાકી ખરીદ પરત કેટલું? સાત હજાર પાંચસો. અને હવે જો ખરીદીમાંથી, જેમ હમણાં ખરીદીમાં પ્લસ કર્યા તો કેવા લેણદારમાં પ્લસ કર્યા હતા, હવે ખરીદીમાંથી માઇનસ કરો તો લેણદારમાંથી પણ માઇનસ, કે માઇનસ નોંધવાનું બાકી ખરીદ પરત સાત હજાર પાંચસો. એના પછીનો હવાલો, નહીં નોંધેલ ઉધાર વેચાણ. જો પંચોતેર હજારનું વેચાણ હતું પણ નોંધ્યું નથી, તો હવે નોંધી કાઢવાનું. તો વેચાણમાં પ્લસ કે નોંધવાનું બાકી વેચાણ પંચોતેર હજાર. તો હમણાં જ કીધું, જો જેમ ખરીદીનો સંબંધ લેણદાર જોડે છે તો વેચાણનો કોની જોડે? દેવાદાર જોડે. તો એ વેચાણમાં પ્લસ કરો તો દેવાદારમાં એ પ્લસ કરવાનું, કે પ્લસ નોંધવાનું બાકી વેચાણ પંચોતેર હજાર. એના પછી પાંચમો હવાલો, નહીં નોંધેલ ઉધાર વેચાણ પરત બાવીસ હજાર પાંચસો. વેચાણ પરત નોંધવાનું રહી ગયું છે, તો વેચાણ પરત વેચાણમાંથી શું થાય? માઇનસ. માઇનસ કરવાનું હતું પણ કર્યું નથી, તો હવે કરી દેવાનું કે નોંધવાનું બાકી વેચાણ પરત બાવીસ હજાર પાંચસો. બરોબર? વેચાણમાંથી માઇનસ કરો તો જોડે જોડે દેવાદારમાંથી પણ શું કરવાનું? માઇનસ, કે નોંધવાનું બાકી વેચાણ પરત બાવીસ હજાર પાંચસો. એના પછી નંબર છ, ચૂકવવાની બાકી મજૂરી કેટલી છે? પંદર હજાર. જો મજૂરી આપણે અહીંયા ચૂકવી છે સાઠ હજાર, એના સિવાય બીજી ચૂકવવાની બાકી છે, તો એ પ્લસ કરવાનું કે ચૂકવવાની બાકી પંદર હજાર. એટલે કેટલા થઈ જાય? પંચોતેર. હજી અંદર જ રાખીશું, કેમ કે હજી આગળ હવાલો આને લગતો આવશે. અને ચૂકવવાનું કંઈ પણ બાકી હોય દેવું કહેવાય, તો બીજી એન્ટ્રી એની મૂડી દેવા બાજુ પાકા સરવૈયામાં કે ચૂકવવાની બાકી મજૂરી પંદર હજાર. એના પછી નંબર સાત, પંદર હજારનો માલ આગથી બળી ગયો અને વીમા કંપનીએ પૂરેપૂરો દાવો મંજૂર કર્યો. જો આગથી માલ બળી ગયો એટલે મેં પહેલાં કીધું હતું કે અન્ય રીતે ગયેલો માલ કહેવાય. અન્ય રીતે ગયેલો માલ હોય ખરીદીમાંથી શું થાય? માઇનસ. તો આ ખરીદી છે એમાંથી માઇનસ કરવાનું કે આગથી બળી ગયેલ માલ, કેટલાનો માલ બળી ગયો? પંદર હજાર. અને વીમા કંપની આપણને એના પૂરેપૂરા પૈસા આપવાની છે, એટલે આપણે વીમા કંપની પાસેથી પૈસા લેવાના થાય, આપણું લેણું કહેવાય. બીજી એન્ટ્રી એની મિલકત લેણા બાજુ અહીંયા લખી દેવાનું, વીમા કંપની ખાતે કેટલા? પંદર હજાર. એના પછીનો હવાલો આઠમો, અંગત વપરાશ માટે માલ લીધો સાત હજાર પાંચસોનો, બરોબર? અંગત વપરાશ માટે એટલે આ પણ અન્ય રીતે ગયેલો માલ કહેવાય, તો ખરીદીમાંથી શું થાય? માઇનસ. તો માઇનસ કરવાનું. એનો ઉપાડથી ગયેલ પણ માલ કહેવાય, ઉપાડથી ગયેલ માલ કેટલાનો માલ? સાત હજાર પાંચસો. અને ઉપાડથી ગયેલા, ઉપાડ કર્યો તો જેમ અહીંયા ઉપાડ એક ઉપાડ નોંધ્યું છે એમ બીજો ઉપાડ પણ નોંધવાનું, એ પણ મૂડીમાંથી માઇનસ થાય કે ઉપાડથી ગયેલ માલ સાત હજાર પાંચસો. એના પછી છેલ્લો હવાલો, યંત્ર ગોઠવવાની મજૂરી સાત હજાર પાંચસો ભૂલથી મજૂરી ખાતે ઉધારેલ છે. જો યંત્રની મજૂરી હતી યંત્રમાં પ્લસ થાય, પણ ભૂલથી આપણે ક્યાં નોંધી કાઢ્યા છે? આ મજૂરીમાં. તો આમાંથી માઇનસ કરવાનું કે માઇનસ યંત્રની મજૂરી કેટલી? સાત હજાર પાંચસો, બરોબર? અને અહીંયાથી માઇનસ થાય, હતા શેના? ખરેખર યંત્રના હતી મજૂરી, તો યંત્રમાં પ્લસ થાય કે પ્લસ મજૂરી કેટલી લાગી? સાત હજાર પાંચસો. એટલે બાર કેટલા જશે? એક બેતાલીસ પાંચસો. તો અહીંયા દરેક હવાલાની એન્ટ્રી પૂરી થઈ. હવે આપણે ખાતા બંધ કરીશું, બરોબર? તો સૌ પ્રથમ વેપાર ખાતાથી શરૂઆત કરીએ. તો વેપાર ખાતામાં પહેલાં એ ચેક કરી લઈશું કે કોઈ રકમ બહાર લઈ જવાની બાકી હોય તો આપણે પહેલાં બહાર લઈ જઈશું. તો જો પહેલાં વેપાર ખાતામાં આ સ્ટેપની આપણે રકમો બહાર લઈ જવાની બાકી છે, તો અહીંયાથી લઈને અહીંયા બધું પ્લસ માઇનસ તમે કરો તો અહીંયા જવાબ આવશે નવ લાખ રૂપિયા, બરોબર? એના પછી આ મજૂરીનું પ્લસ માઇનસ કરશો તો અહીંયા આવશે સડસઠ પાંચસો. એ જ રીતે વેચાણનું બધું અહીંયા પ્લસ માઇનસ કરો એટલે અહીંયા આવશે એક ઓગણપચાસ બરોબર, ચૌદ લાખ બાણું હજાર પાંચસો. ટોટલ કરીશું તો જમા બાજુનું ટોટલ વધારે આવે છે, સોળ લાખ ઓગણપચાસ હજાર બસો ને પચાસ, અને એમાંથી આ ઉધારવાળી આ ચાર રકમો માઇનસ કરો એટલે અહીંયા ખૂટશે પાંચ લાખ છોતેર હજાર સાતસો ને પચાસ. ઉધાર બાજુ રકમ ખૂટે એને શું કહીશું આપણે? પહેલાં તો આને ડબલ લાઇનથી ક્લોઝ કરી દેવાનું. આને કહીશું કાચો નફો. ક્યાં લઈ ગયા? તો કે નફા નુકસાન ખાતે લઈ ગયા. આ ઉધાર બાજુ ખૂટ્યા પાંચ છોતેર સાતસો પચાસ, તો નફા નુકસાનમાં એ જમા લખાય કે પાંચ લાખ છોતેર હજાર સાતસો ને પચાસ. બરોબર, અહીંયા લખીશું કાચો નફો. ક્યાંથી લાયા? તો કે વેપાર ખાતેથી લાવ્યા. હવે આ ખાતું બંધ કરીશું. ચેક કરી લેવાનું એકવાર કે ટોટલ કરવાનું કોઈ બાકી નથી. જો ના બાકી હોય તો જો અહીંયા ટોટલ કરો તમે તો અહીંયા જમા બાજુનું ટોટલ વધારે આવે છે છ લાખ સાતસો ને પચાસ, અને છ લાખ સાતસો પચાસમાંથી ઉધારવાળી આ બધી રકમો તમે માઇનસ કરો એટલે અહીંયા ખૂટશે એક લાખ અડસઠ હજાર સાતસો ને પચાસ. બરોબર, આને આપણે કહીશું ચોખ્ખો નફો. હવે આ ચોખ્ખો નફો ક્યાં લખાય? તો કે મૂડીમાં પ્લસ થાય. જો નફો હોય તો અહીંયા પ્લસ થાય, ખોટ હોય તો માઇનસ થાય. તો અહીંયા પ્લસ કરવાનું કે પ્લસ ચોખ્ખો નફો કેટલો? તો કે એક લાખ અડસઠ હજાર સાતસો પચાસ. હવે આ સ્ટેપ આખું પ્લસ માઇનસ કરીને તમે બહાર લઈ જાઓ તો એનું ટોટલ આવશે સાત લાખ તેતાલીસ હજાર બસો ને પચાસ. બરોબર, સાત લાખ તેતાલીસ હજાર બસો પચાસ. એના પછી ચેક કરી લો કે પાકા સર્વેમાં કોઈ ટોટલ બહાર લઈ જવાનું બાકી હોય તો લઈ જવાનું. આ ટોટલ બાકી છે, આ અહીંયા કરશો એટલે આવશે એક ચોપન પાંચસો. બધી રકમ બહાર જ છે. આ બાજુ આ લઈ જવાની બાકી છે હજી. અહીંયા આવશે એક સિત્યાસી પાંચસો. બરોબર, એના પછી થઈ ગયું. બરોબર, હવે ટોટલ કરશો એટલે ટોટલ તમને પાકા સરવાયાનું મળશે એક ત્રેવીસ સડસઠ પચાસ. સેમ આ બાજુ પણ એક ત્રેવીસ સડસઠ પચાસ.
અહીંયા ટોટલ કરશો એટલે તમારું એક ત્રેવીસ સડસઠ પચાસ આવી જશે, બરોબર? મિત્રો, અહીંયા ધ્યાન રાખજો, અહીંયા આખર સ્ટોકની બે એન્ટ્રીમાં એકવાર આખર સ્ટોક આપણે અહીંયા એક છપ્પન સાતસો પચાસ, પણ મેં અહીંયા જ ભૂલથી બે વાર લખી કાઢ્યો હતો, એટલે એક એન્ટ્રી એની વેપાર ખાતામાં જમા અને બીજી મિલકત લેણા બાજુ, બરોબર? એટલે આખર સ્ટોક અહીંયા લખવાની જગ્યાએ મેં અહીંયા બે વાર લખી કાઢ્યો, એટલે તમે ધ્યાન રાખજો. બાકી તો તમારો દાખલાનો જવાબ અહીંયા એઝ it is આવી જશે. પણ એક વસ્તુ ધ્યાન રાખજો કે જ્યારે પણ આ દાખલો ગણો ત્યારે જોડે જોડે ગણતા થાવ, બરોબર? એક બાજુ તમારે વીડિયો ચાલતો હોય ને જોડે જોડે તમે આ ખાતા બનાવેલા હોય તો એક એક પછી એક એન્ટ્રી તમને એમાં આપતા આવડે. તમે વીડિયો જોયા પછી ખાલી સ્ક્રીનશોટથી દાખલો ગણશો તો કશી ખબર પડશે નહીં, તો એ બાબતનું ધ્યાન રાખો. એ જ રીતે હવાલાની નોંધ કરવા માટે આનો એક સ્ક્રીનશોટ લઈ લો, બરોબર, કે આખર સ્ટોક કેવી રીતે આવ્યો. તો અહીંયા આપણે સેક્શન એફના એકથી ચાર દાખલા પૂરા કર્યા છે. હવે એક દાખલો હજી બાકી છે, એનો પણ લેક્ચર તમને થોડા જ સમયમાં હું મૂકી દઈશ, બરોબર? તો તમે એના પૂરા માર્ક્સ તમે કવર કરી શકશો. અને વીડિયો ગમે તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, વિડીયોને લાઇક કરજો. Thank you.